હેલો મિત્રો, તો હું આજે તમારી સમક્ષ રેસિપી લઈને આવી છું જે આજે આપણે દુકાન કે લારી પર મળતા હોય એવા જ, એના જેવા જ આપણે આજે ઘરે ખમણ ઢોકળા બનાવીશું. એ પણ આપણે એને આથો લાવ્યા વગર અને ઝટપટ બનાવવા એકદમ જ બની જાય એવો. તો એના માટે આપણે 3 ચોખા કપ ચોખા લઈશું અને ચોખા તમારે કોઈ પણ ચોખા લેવા, ખીચડિયા લેવા. સાથે ઉમેરી દઈશું 1 કપ અડદની દાળ, સાથે ઉમેરીશું આપણે મગની દાળ છોડા વગરની, અને ફરી આપણે લઈ લઈશું ચણાની દાળ. બધી દાળ અને ચોખાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર મેં પૌવા પણ ઉમેરી દીધા છે. તો આ રીતે પૌવા અને સારી રીતે આપણે દાળ ચોખાને મેં ધોઈ લીધા છે. અને હવે એને આપણે ચોખ્ખું પાણી ભરીને એને 4 કે 5 કલાક માટે આપણે પલાળી દઈશું. તો 4-5 કલાક થઈ ગયા છે. તો જોઈ શકો છો સરસ આપણા દાળ ચોખા સરસ પલળી ગયા છે. અને હવે એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. તો આને આપણે મિક્સર જારમાં લઈને એને પીસી લેવાના છે. તો અહીંયા મિક્સર જારની અંદર હું લઈ લઉં છું. જેટલા આપણે પીસવા હોય, તમારે બનાવવા હોય એટલું તમારે એને પીસી લેવું. તો આ રીતે હું બધું દાળ ચોખાની અંદર મિક્સર જારમાં લઈ લઉં છું અને સાથે ઉમેરી દઉં છું દહીં. તો દહીં અહીંયા ખાટું મીડિયમ એવું લીધેલું છે. સાથે ઉમેરી દઈશ હળદર, એટલે આપણે સરસ પીસાઈ જાય, કલર પણ સરસ આવી જાય. તો અહીંયા આપણે સરસ એવું દરદરું આપણે પીસી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો બેટર આપણે મેં કેટલું સરસ એવું દરદરું પીસી લીધું છે. બહુ એકદમ આપણે એને ઝીણું નથી કરવાનું. તો આ રીતે હું એના હાથેથી થોડું ફેંટી લઉં છું. તો આ રીતે તમે જો મિત્રો બનાવશો તો હવે એના આમાં આપણે આદુ મરચાંની પેસ્ટ હું લઈ લઉં છું. તો મેં અહીંયા 1 ચમચો ભરીને આદુ મરચાંની પેસ્ટ લઈ લીધી છે. તો તમે જેટલું તીખું ખાતા હોય એટલું તમારા ટેસ્ટ મુજબ તમે બનાવી શકો છો. તો મેં અહીંયા બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે દાળ ચોખા અને આદુ મરચાં પણ સરસ મિક્સ કરી દીધા છે. તો હવે આપણે ઉમેરી દઈશું, અહીંયા મેં દળેલી ખાંડ લીધી છે. તો 1 ચમચી આપણે ભરીને 1 ટેબલ સ્પૂન હું અહીંયા દળેલી ખાંડ લઈ લઉં છું. દળેલી ખાંડ ઉમેરવાથી અને ખાંડને ઉમેરવાથી આપણા ઢોકળાને એકદમ સોફ્ટનેસ આવે છે અને મોઢામાં આપણે એને ચવળ નહીં લાગે અને એકદમ સોફ્ટ એવા બનશે. તો હવે ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો મેં અહીંયા લીંબુના ફૂલ 8 કે 10 દાણા જેટલા લીધેલા છે.
અને હવે થોડું પાણી આપણે ઉમેરીને એને લીંબુના ફૂલને આ રીતે આપણે એને ઓગાળી લઈશું. તો આ એક સિક્રેટ આપણે છે, જે લીંબુના ફૂલ ઉમેરવાથી જે તમારા ઢોકળા કે ખમણ હોય છે એ એકદમ સરસ ફૂલી અને આ જે સિક્રેટ છે એ આપણે જે હોટલ પર કે લારી પર કે દુકાન પર હોય છે એની પાસેથી મેં આ શીખ શીખેલી છે કે તમે લીંબુના ફૂલ ઉમેરશો તો તમારા ઢોકળા એકદમ સરસ બનશે. તો અહીંયા આપણે મીઠું ઉમેરી દીધું છે, સ્વાદ અનુસાર મીઠું લઈ લીધું છે. તો બધું આપણે મિક્સ કરી દીધા છે મસાલામાં મીઠું, આદુ લસણ મરચાંની પેસ્ટ. તો આ રીતે બધું ઉમેરીને હવે આપણે આ રીતે એને બરાબર એને ચલાવી લઈશું. તો બધું મિક્સ થઈ ગયું છે. તો આ રીતે જો તમે ઢોકળાનું બેટર બનાવશો તો તમારા ઢોકળા એકદમ સરસ બનશે. અને હવે આપણે અહીંયા મેં ઈનો ફ્રૂટ સોલ્ટ લીધેલો છે, કોઈ પણ તમે ફ્લેવરમાં લઈ શકો છો. અને જો તમારે ઈનો ના ઉમેરો તો તમે સોડા પણ ઉમેરી શકો છો. તો આ રીતે હવે ઈનો આપણે ઉમેરીને એકદમ જ એને ફેંટી લેવાનું છે. અને થાળી થોડું આપણે તેલ ઉમેરીશું. તો મેં અહીંયા 1.5 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ઉમેરવાથી આપણે એને જે ખમણ ઢોકળા આપણે જે બનાવતા હોઈએ છીએ અને જે ખમણ ઢોકળા આપણા બફાઈ જાય એના પછી આપણે એને ગળામાં ડચુરો મારતો હોય છે, તો એના લીધે એકદમ સોફ્ટનેસ આવે છે. તો હવે આપણું બેટર એકદમ ફ્લફી એવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. કલર પણ આપણો એકદમ સરસ એવો થઈ ગયો છે. તો હવે એને આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે થાળી અંદર મૂકી દઈશું તો અને ઢાંકી દઈશું 10 કે 15 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી. તો 10-15 મિનિટ થઈ ગઈ છે અને ઢોકળા આપણા પણ સરસ જોઈ લઈશું. આવું રીતે ચાકુ ઉમેરીને હું અંદર જોઉં છું તો ચાકુ પણ આપણું સરસ નીકળી આવ્યું છે. ઢોકળા પણ આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો આ રીતે તેલ મેં અહીંયા સિંગતેલ લીધેલું છે. આ ઢોકળા ખમણમાં સિંગતેલ બહુ જ ટેસ્ટ એવું આપે છે. તો આ રીતે ઉપર લગાવવાથી આપણા ઢોકળા એકદમ ડ્રાય નથી થતા અને એકદમ પોચા અને સોફ્ટ એવા રહે છે. અને આ રીતે મેં હવે આપણે મનપસંદ પીસમાં આપણે કટિંગ કરી લઈશું. તો હું તમને એક પીસ કાઢીને બતાવું છું, તમે જોઈ શકો છો જાળી પણ આપણી એકદમ તમે જોઈ શકો છો જાળીદાર. અને હવે આપણે એનો વઘાર કરી લઈશું. વઘારમાં અહીંયા કઢાઈમાં પેનમાં તેલ લીધું છે, રાઈ ઉમેરી છે, મીઠા લીમડાના પાન લઈ લઈશું અને લીલા મરચાં સાથે ઉમેરી દઈશું. તો વઘાર આપણો થઈ ગયો છે. તો વઘાર થઈ જાય એટલે હવે એની અંદર આપણે ઢોકળાને અંદર ઉમેરી દઈશું. તો આ રીતે થોડી હિંગ પણ આપણે ઉમેરી દઈશું અને હવે આપણે ઢોકળા અંદર ઉમેરી અને એને 1 કે 1.5 મિનિટ માટે આ રીતે ચલાવી રાઈ જીરું એની અંદર બધું મસાલાથી મિક્સ કરી દઈશું અને પછી આપણે લઈ લઈશું પેનમાં. તો છે ને મિત્રો, એકદમ ઇઝી અને દુકાનના પણ તમે ભૂલી જશો. હવે પછી તમે ક્યારેય પણ લારી કે દુકાન પર લેવા નહીં જાઓ એવા આ ખમણ ઢોકળા. અને આ ખમણ ઢોકળા તો ગુજરાતીઓના ફેવરેટ છે અને હરેક ગુજરાતીને ખમણ ઢોકળાનું નામ સાંભળે એટલે મોંમાં પાણી આવી જતું હોય છે. અને ઘરે ગેસ્ટ આવતા હોય છે તો પણ આપણે નાસ્તો મંગાવતા હોઈએ છીએ ખમણ ઢોકળા. તો છે ને મિત્રો, એકદમ ઇઝી, તો બનાવજો મિત્રો. અને જો તમને મારી રેસિપી પસંદ આવી જાય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.